2024 ને આજનો વાર સોમવાર. આજની આ યોજેલી વકતૃત્વ સ્પર્ધામાં હું તમને મોબાઈલના લાભ અને ગેરલાભ વિશે બે શબ્દ કહીશ. આજનો યુગ એક આધુનિક યુગ છે. માનવીએ આજના સમયમાં ખૂબ પ્રગતિ કરી છે. આ યુગમાં માનવીએ પોતાને ઉપયોગ થાય અને પોતાનું કામ સરળ બને એવા અનેક પ્રયાસો કર્યા છે અને તેને માટે અનેક સાધનો અને સંસાધનોનો વિકાસ પણ કર્યો છે. જેમ કે ટ્રેક્ટર, જે ખેડૂતો માટે ઉપયોગી છે, જેમ કે કેલ્ક્યુલેટર, જે વેપારીઓ માટે ઉપયોગી છે. આ જ રીતે માનવે એક ખોજ મોબાઈલની પણ કરી છે, જે ખોજ આજ સુધીની સૌથી મહત્વની અને મુખ્ય ખોજ ગણવામાં આવે છે, કારણ કે મોબાઈલ તે ઘણા બધા શસ્ત્રોનું મિશ્રણ છે. જેમ કે મોબાઈલમાં આપણે ગીત સાંભળી શકીએ છીએ, મોબાઈલમાં કેલ્ક્યુલેટર પણ આવી શકે છે, એટલે ઘણા બધા વસ્તુઓનું મિશ્રણ એટલે મોબાઈલ છે. મોબાઈલની ખોજ, સૌપ્રથમ ટેલિફોનની ખોજ તે માર્ટિન કૂપર નામના વૈજ્ઞાનિક, અમેરિકન વૈજ્ઞાનિકે 1973માં કરી હતી. ત્યાર પછી સૌપ્રથમ કેમેરાવાળો મોબાઈલ 1999માં લોન્ચ થયો હતો અને ત્યારથી જ આજ સુધીમાં છેલ્લા 25એક વર્ષમાં કેટલીક કંપનીઓ અને હજારો પ્રકારના મોબાઈલ આવે છે અને દરેક માણસ પાસે આજના યુગમાં મોબાઈલ છે. તો આ મોબાઈલના ઘણા ફાયદા છે, ઘણા ગેરફાયદા છે, ઘણી વસ્તુ છે. તો હું તમને જણાવું, સર્વપ્રથમ મોબાઈલના ફાયદા. તો મોબાઈલના ફાયદા એ છે કે સૌથી મોટો અને મહત્વનો ફાયદો અને સૌથી પહેલા મોબાઈલનું કાર્ય એ છે કે આપણે લાખો કિલોમીટર દૂરથી પણ આપણા સગા સંબંધીઓ, સ્નેહીઓ, મિત્રો સાથે વાતચીત કરી શકીએ છીએ. લોકોની પરસ્પર પ્રત્યક્ષ રીતે પણ વાતચીત કરી શકીએ છીએ વિડીયો કોલ દ્વારા. મોટામાં મોટી જટિલ ગણતરી આપણે સરળતાથી કરી શકીએ છીએ. આપણા વીતી ગયેલા ભૂતકાળના ફોટો ને વિડીયો તેને સ્મરણ કરવા માટે આપણે ઉતારી શકીએ છીએ. લોકો આજે ઘર બેઠા સામાન મગાવે છે, એ પણ થઈ શકે છે મોબાઈલ દ્વારા. મોબાઈલ દ્વારા ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ થઈ શકે છે અને અનેક કાર્યો મોબાઈલ દ્વારા થઈ શકે છે. જેમ મોબાઈલના ફાયદા હોય છે એમ દરેક વસ્તુના ફાયદા અને ગેરફાયદા હોય છે. મોબાઈલના પણ ગેરફાયદા છે. જો આપણે વાતચીત કરી શકીએ છીએ તો આજના 5G મોબાઈલના કારણે ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે. આપણે મનોરંજન કરી શકીએ છીએ તો તેનાથી આપણી જાતને નુકસાન થાય છે, આંખોને. આપણે સંગીત સાંભળી શકીએ છીએ પણ આજના ઇયરફોન દ્વારા આપણા કાનને નુકસાન થાય છે. આપણે ઘરે બેઠા સામાન આવે છે પણ તેના કારણે ઘણા ગફલાખોરો વધ્યા છે. આથી આપણા બેંક એકાઉન્ટમાંથી પૈસા પણ જાય છે.
આમ ઘણા ગેરફાયદાઓ પણ છે. આપણે ઘણીવાર મોબાઈલમાં વાતચીત કરતાં કરતાં વાહન ચલાવીએ તો એક્સિડન્ટ પણ વધે છે. મોબાઈલના ફાટવાને કારણે વિશ્વમાં ઘણા લોકોનું મૃત્યુ થાય છે. આમ આપણે મોબાઈલ જાણીને જોઈને વાપરવો જોઈએ, સાવધાનીપૂર્વક વાપરવો જોઈએ. મોબાઈલ આપણો ઉપયોગ ના કરે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અસ્તુ.